છેલ્લા બે ત્રણ દિવસમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડના દલાલ દલાલો ભાઈઓ અને વેપારીઓને જે કાયદાનું ખોટું અર્થઘટન કરી અને અધિકારીઓ નોટિસ આપી છે નોટિસો છે થી પંદર જણા વેપારીઓને કમિશન એજન્ટ નોટિસો આપી છે અમે એવી રજૂઆત કરવા એવા છે કે જે તમે ઇન્કમના સ્ત્રોત ગણો છો એ નિયમ મુજબ દલાલ ભાઈઓ કમિશન એજન્ટ નું કામ કરતા હોય એમને ખેડૂતોનો માલ લઈ અને વેપારીઓને વેચતા હોય અરલજીમાં એમાં કમિશન એમનું લાગતું હોય અને વેપારીઓને એમને જે બિલ મુજબ માલ દેતા હોય ઇન્કમ ટેક્સ વિભાગે જે ખોટી રીતે એમની ઇન્કમ ગણી છે અને ખોટી કાયદાનું વર્તકરણ કરી અને જે નોટિસો આપી છે એમની સાચી સમજણ આપવા માટે અમારું પ્રતિનિધિમંડળ વેપારી ડિરેક્ટરો અને વેપારીઓ સાથે આવ્યા છે અમે સીએને પણ લાવ્યા છે કાયદા ઇન્કમ ટેક્સ વિભાગના જે નિયમ મુજબ આ મુજબ આનું અર્થઘટન થાય એવી એક સમજણ આપવા આવ્યા છે અને ભવિષ્યમાં જો આમાં કોઈ નિર્ણય ન આવે તો અમે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાં ઇન્કમ ટેક્સ વિભાગમાં સુધી રજૂઆત કરશું અને સાચી રજૂઆત કરશું તો એમને પણ અમે એવું કહેવા માગીએ છીએ કે તમારે ઇન્કમની આની સિસ્ટમ જાણવી હોય તો અમારે યાર્ડમાં વેપારીઓ અને દલાલ મંડળો પાસે આવે તો અમે એક ખાચા કાયદાની ખબર પડે પણ આ જે કમિશન ભાઈઓ છે એમની ઇન્કમ એને વેપારમાં ગણી હોય અને જે ખોટી નોટિસ આપી છે એ ખોટી એને કે કરી દેશે એ ઇન્કમ ટેક્સ ની નોટિસ અલગ હતી આ નોટિસ યાર્ડમાં વેપારીઓના વેપારી ઉપર જે ઇન્કમ ટેક્સ ની નોટિસ આવી છે એ હિસાબ તો રાખતા જ હોય બધું ચેક થી વહીવટ થાય છે અને એમની ઇન્કમ વાર્ષિક થતી હોય એની ઉપર ટેક્સ ભરતા જ હોય પણ જે કમિશન ભાઈઓને ઇન્કમ વેપારી ગણી અને જે નોટિસ આપી છે એ નોટિસનો અમે જવાબ દેવાયો છે મારું નામ દિલીપભાઈ પનારા હું માર્કેટિંગ યાર્ડનો ડિરેક્ટર છું તથા વેપારી છું તો અમે અત્યારે જે ઇન્કમટેક્સની અમારા યાર્ડની અંદર દલાલ વેપારીઓને જે પંદરથી સત્તર જણાને નોટિસ આવેલ છે એ નોટિસના અનુસંધાને અમે અહીંયા બધા દલાલ અને વેપારીઓ ચારસોથી પાંચસો વેપારી સાથે અમારા ચેરમેનશ્રી તથા અમારા સાથી ડિરેક્ટરોની સાથે અમે અહીં રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે અમને આ નોટિસનો થોડો સમય આપો અથવા ખુલાસો આપો અત્યારે જે ઇન્સ્ટન્ટ નોટિસો આપ્યું છે કે પૂરી અડતાલીસ કલાકમાં તમે આનો જવાબ આપો પણ જે દલાલ ભાઈઓ છે એ બધા પ્યોર ગામડેથી જે ખેડૂતો માલ લઈને આવે એનું ખાલી કમિશન કરે છે અને કમિશનમાં એવી કોઈ એને ઇન્કમ નથી અને નોટિસો નેવું લાખ થી લગાડીને ચાર કરોડ સુધીની આવી છે તો એના માટે એક સમય અને અમને પૂરેપૂરો ખુલાસો આપો કે આમાં અમારે શું તમને રજૂઆત કરવાની છે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે જેથી કરીને બીજા વેપારીઓને કોઈ કન્નડગત ખોટી રીતે હેરાનગતિ ના કરો એવી અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કેટલા ટ્રાન્ઝેક્શન તો એક્ચુઅલી ખેડૂતોના જે કમિશન હોય એમાં ટ્રાન્ઝેક્શનમાં ટર્નઓવરમાં એ લોકો નથી ગણતા જે એક કરોડથી લગાડીને કોઈ દસ પંદર કરોડ સુધી મોટા ટનઓવર હોય પણ એમાં જે દસ કરોડનું ટર્નઓર હોય તો એને કમિશન આખા વર્ષનું દસ લાખ એબાઉટ જ હોય અને નોટિસ નેવ લાખથી લગાડીને ચાર કરોડ સુધીની નોટિસ આવે છે તો એ એના માટે થઈને અમે બધા ભેગા દલાલ અને વેપારીઓની સાથે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ

એના અનુસંધા રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ વેપારીઓ સાથે રાખી અને આવેદન આવેદનપત્ર દેવા આવ્યા છે અને આ આવેદનપત્ર નો કોઈ પણ નિકાલ કરવામાં ન આવે તો રાજકોટ માર્કેટિંગ યાર્ડ ને બંધ કરી દેવાની સુધીની અમારી તૈયારી છે અને જ્યાં પણ રજૂઆત કરવી પડે ત્યાં અમે રજૂઆત કરવા માટે જઈશું